લઈને પધરામણીઓ કરી પાછા સભામાં પધાર્યા. આજે બપોરે પાછી વડતાલની અંદર શતાબ્દી એની રવિ સભા છે ત્યાં પધારશે. કાલે મહારાજ શ્રી ઠેઠ સૌરાષ્ટ્રની અંદર હતા, આવો મોટો દાખલો કર્યો. આજ બિહારીલાલજી મહારાજ રઘુવીરજી મહારાજને આપણને યાદ અપાવે. એકવાર જોરદાર તાલિકા વાદનથી પૂજ્યપાદ મહારાજશ્રીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ પ્રસંગે હમ સૌ કોઈને થોડા આશીર્વાદ પાઠવશે. તો પૂજ્યપાદ મહારાજશ્રી.
વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુર નરોત્તમેર મુદા ધર્મનંદન મહમ વિચિંતયે. બોલો નારાયણ મુનિ દેવને, શ્રી હરિ કૃષ્ણ મહારાજને. સર્વ અવતારે ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, નૂતન શ્રી સ્વામિનારાયણ મંદિર વાવ માં વિરાજમાન શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી ગોપીનાથજી મહારાજ, શ્રી વિઘ્ન વિનાયક દેવ તેમજ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠાના એક પાવન અવસરે આયોજિત વૈરાગ્ય મૂર્તિ સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી દ્વારા રચિત શ્રી ભક્ત ચિંતામણી અંતર્ગત ત્રિપત્રીની એક દિવ્ય કથા અને કથાના વક્તા પદે વિરાજમાન થઈ આપ સર્વે ભક્તોને જેઓ પોતાની અનુભવ સિદ્ધ વાણી દ્વારા કથાનું શ્રવણ કરાવી રહ્યા છે, એમાં અમારા પણ બહુ સ્નેહી છે, અમને એમના માટે બહુ આદર ભાવ છે. એવા વક્તા મહોદય સ્વામી શ્રી ધર્મજીવનદાસજી સ્વામી, આ મંદિર નિર્માણની અંદર જેમની બહુ મોટી સેવા કહો, પ્રેરણા કહો, એવા આપણા કરંજ મંદિરના મહંત કહીએ, સાધુ ગુણે સંપન્ન કહીએ, અને એમની સાથે પણ અમારે બહુ સ્નેહનો નાતો છે, એવા સ્વામી શ્રી સ્વરૂપ જીવનદાસજી સ્વામી, એમના નવયુવાન શિષ્ય સુવ્રત મુનિ, ખાસ કરીને આજના પ્રતિષ્ઠાના અવસરે આપણા સુરતના વિવિધ વિસ્તારોની અંદર આપણે જે મંદિરો આવ્યા છે, એ મંદિરો વતી અત્યારે ખાસ કુબેરનગરથી વિષ્ણુ સ્વામી પધાર્યા છે, લક્ષ્મણ જીવન સ્વામી છે, વેડ રોડથી પણ સંતો આવ્યા છે, છેક આપણા અશ્વિની કુમારથી શ્રી ન્યાલકરણ સ્વામીજી પધાર્યા છે, વરિયાવથી પણ સંતો છે, ઘણા બધા સંતો છે, કોસાડથી પણ અમારા દિવ્ય સ્વામી વગેરે. ત્યારે ઉપસ્થિત તમામ આદરણીય સર્વે સંતગણ અને બહુ મોટી સેવા હમણાં જેમની જેમની આ મંદિરમાં આવી છે એના વિશે નામાવલી સ્વામીજી આપણને જણાવી છે, એવા તમામ યશસ્વી યજમાન પરિવારો, દાતાશ્રીઓ, ભક્તો, આગેવાન ભક્તોમાં અમારા વીડી ઝાલાવાડિયા આવ્યા છે, માવજી દાદાની વાત થઈ, અહીંયા ઘણા બધા ભક્તો અહીંયા છે.
અશ્વિની કુમારથી હસમુખભાઈ હોય, ધનજીભાઈ હોય, અમારી સાથે કાયમ સુરતની અંદર પધરામણીમાં બહુ નિસ્વાર્થ ભાવે જેઓ સેવા આપતા હોય છે, લાલાભાઈ હોય, જયેશભાઈ આદિ બધા ભક્તો છો. ત્યારે ઉપસ્થિત આપ સર્વે ભક્તોને અમારા ભાવથી જય સ્વામિનારાયણ. મહારાજે એક જગ્યાએ વચનામૃતમાં વાત કરી કે જે જગ્યાએ જેવું વાતાવરણ હોય ને તેવું આપણું અંતઃકરણ થતું હોય. કોઈ મોટા કાચના તખ્તા લાગી ગયા હોય, થેથેકાર થતો હોય, ત્યાં બેસીએ તો આપણું અંતઃકરણ અલગ પ્રકારનું થાય. પણ કોઈ બહુ મોટા સાધુ હોય, તૃણની ઝૂંપડી હોય, ફાટેલ ગોદડી પર બેઠા હોય ને પરમેશ્વર સંબંધી કથા વાર્તા કરતા હોય, એવા સંતના યોગમાં રહીએ ને ત્યારે આપણું અંતઃકરણ જુદા પ્રકારનો અનુભવ કરતો હોય છે. એમ આજે મને કહેવાનું બહુ હૃદયથી મન થાય છે કે વૈશાખનો વાયરો ભલે ચાલતો હોય, પણ શ્રી સ્વામિનારાયણ મંદિર વાવની મૂર્તિ પ્રતિષ્ઠામાં અમને એક અલગ પ્રકારનો આજે આનંદનો અનુભવ થાય છે. કેમ કે આ મંદિર વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી સંસ્થાનનું છે, તાબાનું છે, એ વાત તો બરાબર, પણ અહીંયા જે સંતો છે એ કોઈ પણ પ્રકારની ઉપસ્વાની કામના રહિત કેવળ ભગવાનને ભજવા માટેની જે પ્રેરણા કરાવતા હોય ને એવા સંતોનો યોગ આજે વાવ ખાતે આપ સર્વે ભક્તોને પ્રાપ્ત થયો છે. સ્વરૂપ સ્વામી બહુ એક નિરાળા સંત છે. વારે વારે વાત કરતા હતા એ પ્રમાણે એમને સ્વામીજીનો યોગ છે. સ્વામીજીના યોગમાં જે જાજો સમય રહે ને એનું પણ અંતઃકરણ ધીરે ધીરે એવું થઈ જાય. અમારે વર્તમાન સમયની અંદર કોઈ પણ પરિસ્થિતિ વિશે જ્યારે વિસ્તારથી ચર્ચા થાય ત્યારે અમારે સ્વામીજી સાથે બહુ સરસ, બહુ ગુઢાર્થ, રહસ્યાર્થ ચર્ચાઓ થતી હોય. એકવાર બહુ સરસ મને વાત કરતા કે આપણે વાંક કે ગુનામાં આવ્યા હોઈએ ને તો કોઈ જજની આગળ આપણે કાકલુદી કરીએ કે ભવલ થઈ ગઈ ભાઈ સાહેબ માફ કરી દો, તો આપણને કદાચ માફ કરી દે. પણ એવી જજની આગળ આપણે વેણ ઉપર વેણ લાવીને વકીલનું કામ કરવા જઈએ ને તો કદાચ મેળ પડે કે કેમ. એવું અનંત કોટી બ્રહ્માંડના ધણી પુરુષોત્તમ નારાયણે જે સંપ્રદાયની વ્યવસ્થાઓ કરી હોય, શ્રીજી મહારાજે જે આજ્ઞા કરી હોય, એ ઉપદેશ આપ્યા હોય, એ પ્રમાણે વર્તીએ કદાચ આડોઅવળું વર્તાઈ ગયું હોય ને તો પણ ઠાકોરજી આગળ બે હાથ જોડીને માફી માંગશો તો ઠાકોરજી માફ કરી દેશે. પણ ઠાકોરજીના વચનથી વિપરીત વર્તી અને વધારે પડતો જો તમે ધર્મ નિયમનો પેલો કરશો ને તો કદાચ ઠાકોરજી હાચવે કે કેમ, એ એક પ્રશ્ન ઉપસ્થિત થાય. માટે એ વાતની બહુ ખુશી છે, બહુ આનંદ આવે આ બધી વાત જાણીને. એમણે કહ્યું કે મહારાજ મહારાજશ્રી બેઠા છે લક્ષ્મીનારાયણ દેવની ગાદી ઉપર. એ ગાદીની સ્થાપના શ્રી હરિએ કરી છે.
અને શ્રી હરિએ વારે વારે એ વાત પર વજન મૂક્યું છે. સંતોએ લખ્યું શાસ્ત્રમાં, કાંજે અમારે ઠેકાણે એ છે રે, એ તો પ્રવીણ હોય તે પીછે રે. હવે એની સાથોસાથ આચાર્ય તરીકે જે ગાદી નસીન હોય એણે પણ એ વિચાર કરવો પડે કે અમે શ્રીજી મહારાજના સ્થાને બેઠા છીએ, પુરુષોત્તમ નારાયણ અમે નથી. આ વાત બહુ સમજવા જેવી છે. ભગવાનને ભજી ભજીને ઘણા ભગવાન જેવા થાય, પણ ભગવાન થવા કોઈ સમર્થ નથી. ભગવાન શ્રી વેદ વ્યાસજીએ આટલા બધા પુરાણો લખ્યા, પણ અંતે એમણે શ્રીમદ ભાગવતજી લખવું પડ્યું ભગવાનના સ્વરૂપને વાસ્તવિક રીતે ઓળખાવવા માટે. એટલે પરમેશ્વરનું સ્વરૂપ તો એક જ છે, ભગવાન એક જ છે. વડતાલના બારમા વચનામૃતમાં કીધું શ્રીજી મહારાજે, અનંત કોટી સૂર્ય અને ચંદ્રમાના જેવું પ્રકાશમાન એવું જ અક્ષરધામ, અને અક્ષરધામમાં બિરાજમાન પુરુષોત્તમ નારાયણ તે જ ભગવાન, બીજો કોઈ નહીં, તે જ ભગવાન પૃથ્વીને વિશે રામકૃષ્ણાદિકનું રૂપ ધારણ કરીને પધારે છે. ત્યારે ભક્તને સંત સમાગમ કહેતા સત સમાગમના માધ્યમથી જ્યારે પરમેશ્વરની ઓળખ થાય છે, ત્યારે એ જીવ બીજના ચંદ્રમાની જેમ વૃદ્ધિને પામે છે. જીવને પોતાની ખોટ બહુ નડતી નથી, પણ જ્યારે એ આપ ડાપણ કરે છે ને, ત્યારે મહારાજ કહે કે બીજના ચંદ્રમામાંથી જ્યારે પૂર્ણમાસીના ચંદ્ર જેવો થયો હોય, પણ એ આપ ડાપણ કરે ને તો પાછો એ પૂર્ણમાસીના ચંદ્રમાંથી પાછો એ અમાવસ્યા જેવો થઈ જતા વાર લાગે નહીં. આ બધી વાત બહુ સમજવા જેવી હોય. હમણાં બે દિવસ પહેલાનું એક વચનામૃત મધ્યનું ત્રેપનમું વૈશાખ સુધી પંચમીનું શ્રીજી મહારાજે બહુ સરસ ટૂંકમાં સમજાવ્યું છે. મહારાજ કે શાસ્ત્રમાં જે મોહ કીધો છે ને, મોહ, એ મોહ એટલે શું ખબર છે? તો હૃદયને વિશે જયારે મોહ વ્યાપે છે ને ત્યારે પોતાનો અવગુણ સૂઝતો નથી. માટે પોતાનો જે અવગુણ ન સૂઝે ને એને જ મોહ કહેવામાં આવે. પછી મહારાજ કે જીવને પાછું પોતાના ડાપણનું બહુ અતિશય માન હોય અને એને લઈને મોટા મોટાની ભગવાનની ખોટ કાઢે એવો થાય કે ભગવાન આ ઠીક નથી કરતા, પણ એ પોતે જીવ કોટીનો છે, એને એટલી ખબર નથી કે હું તો જીવ છું, મારો જીવ કેવો છે, કાળો, ટૂંકો, લાંબો, ધોળો, એની એને ગતાગમ નથી, પણ એ પરમેશ્વરની ખોટ કાઢે એવો થાય. પણ એ જાણતો નથી કે અનંત કોટી બ્રહ્માંડના ધણી બ્રહ્માંડે બ્રહ્માંડે જે જીવ અને ઈશ્વર એને હથેળીમાં જેમ જળનું ટીપું હોય ને તેમ દેખે છે, તેમ છતાં એની ખોટ કાઢે. જેમ કે શ્રીજી મહારાજ, આપણે એને શું કહીએ, અનંત કોટી બ્રહ્માંડના ધણી પુરુષોત્તમ નારાયણ, જેના રૂવાડે કરોડો બ્રહ્માંડો ફરે, એવડા મોટા ભગવાન પૃથ્વીને વિશે અહેતુકી કૃપા કરી ભક્તોના કલ્યાણ માટે આવ્યા, સંપ્રદાયની સ્થાપના કરી, બે દેશ ગાદીનો વિભાગ કર્યો, છ જેટલા મોટા મંદિરો બનાવ્યા, પોતાના હાથે અર્ચા સ્વરૂપો પધરાવ્યા, એની છાતીમાં અંગૂઠો દબાવીને કહ્યું સદા આ મૂર્તિમાં હું રહ્યો છું અને તમારા સર્વના ભાવને નિહાળું છું.
તેમ છતાંય જે વધારે પડતા ડાપણિયા હોય ને એ પાછા શ્રીજી મહારાજનું કરેલું જે કાર્ય, મહારાજની જે સમજણ, મહારાજનું જે ચરિત્ર, એને પડતા અમે તો મહારાજ તમને માનશું, એ તમારા પધરાવેલા દેવ હારે અમારે કઈ લેવા દેવા છે નહીં. અમે તો સ્વામિનારાયણના ઉપાસક છીએ, અમારે રાધારમણ ગોપીનાથ લક્ષ્મીનારાયણ નરનારાયણથી શું મતલબ છે? આવા હોય છે. આને કહેવાય અખ્તરડાયા. એટલે શ્રીજી મહારાજે આવાને વિશે કહ્યું કે એ અધર્મી છે, એ નાસ્તિક કહો, એ મૂર્ખનો રાજા કહો કે પછી વિમુખ કહો, એ આ છે. માટે ભલા થઈને જે ભક્તો ભગવાનની ભક્તિ કરતા હોય છે ને, શ્રીજી મહારાજ કે અલૌકિક રીતે વર્તતા હોય છે, પણ દેહાભિમાન જીવ સમજી ન શકે. આ એક ટૂંકી વાર્તા શ્રીજી મહારાજે કરી. એમાં જે મહારાજનો જે મત છે એ માણાના મણકામાં જેમ દોરો સોંસરવો ચાલ્યો જાય ને એમ ચાલ્યો જાય. હવે આપણને આ જો સમજાઈ જાય તો કોઈ પ્રશ્ન નથી, પણ પરમેશ્વર એક અને એના આપણે ભેદ પાડીએ, ધામ અને ધામી, અવતાર ને અવતારીના ભેદ પાડીએ, તો સમજી લેવાનું આ ભવ ભટકણમાંથી પરમેશ્વર પણ ધારે ને તો પણ આપણને કાઢી શકે એમ નથી. માટે બહુ ભલા થઈ સત્સંગમાં નિર્દોષતા પૂર્વક ભગવાનની ભક્તિ કરવી એ ભગવાનનો પરમ સિદ્ધાંત છે. આજે વાવ ગામની અંદર જે મંદિર થયું, ભલે પતરાનું થયું, આ તો સુરતની નગરી છે ભાઈ. અહીંયા પતરાનું જે મંદિર થયું છે ને, જેણે પતરા નાખ્યા છે ને એને સમજી લેવાનું, એને સોનાના પતરામાં નાખ્યા છે. આ તો ભાઈ લક્ષ્મીનારાયણ દેવ ગાદીનું મંદિર છે. મોટા સંતો એવું કહેતા કે લક્ષ્મીનારાયણ દેવના મંદિરમાં પાતાળ સુધી સમાય એટલે લક્ષ્મી છે. એનો સદુપયોગ કરવાની વાત છે. હવે કેવળ મહારાજ ઉત્કર્ષ માટે મારી જ વિચારધારા પ્રમાણે કરીએ તો એક અલગ વસ્તુ થઈ. દેવ સાથે સંકળાવવામાં કોઈ ક્યાંય કોઈએ વિચાર કરવો જોઈએ નહીં. જેમ હમણાં સ્વરૂપ સ્વામીએ કીધું, અમે તો દેવને સોંપ્યું છે, હવે એને શિખર કરવું હોય શિખર કરે, આમ નામ રાખવું હોય તો આમ નામ રાખે. બે હરિભગત આવતા હોય એમાંથી એક થઈ જાય તોય અમને વાંધો નથી, કેમ કે મંદિર દેવનું છે. એટલે એને હવે બહુ કોઠા કબાડા કરવાની બહુ જરૂરત નહીં, એને બહુ માર્કેટિંગ કરવાની જરૂરત નહીં. એને કઈ હોય આવો ભાઈ આવો ભાઈ આવો ભાઈ, ઓલું આપણે કાપડ માર્કેટ હોય ને, આવો ભાઈ આવો ભાઈ, એવું કરવાની જરૂરત નહીં. જતે દાડે સ્પર્ધાના કારણે આવી સ્થિતિઓ ઉત્પન્ન થતી હોય છે, ત્યારે મૂળ હેતુ નાશ પામી જતા હોય. મંદિરની અંદર હરિકૃષ્ણ મહારાજ છે, ગોપીનાથજી મહારાજ છે ને, બહુ મોટી વાત છે. અને સાથોસાથ લક્ષ્મીનારાયણ દેવ પણ છે, વિઘ્ન વિનાયક પણ છે અને કષ્ટભંજન પણ છે. તો આના કારણે આ મંદિર પરિપૂર્ણ છે. માટે આ મંદિરમાં જે ભક્ત આવશે અને નાની મોટી કાકલુદી કરીને જે કાંઈ શ્રદ્ધા સહિત ભગવાનની પાસે પ્રાર્થના કરશે ને, તો માનજો કે વડતાલ વિહારી હરિકૃષ્ણ મહારાજ જે પ્રાર્થના સાંભળે ને એ જ પ્રાર્થના આપણા હરિકૃષ્ણ મહારાજ સાંભળશે. આમાં જરીક પણ ઓગણીસ વીસ નહીં થાય એવી અમને પૂરેપૂરી શ્રદ્ધા છે. કેમ કે મંદિર બન્યું છે મહારાજની રુચિ પ્રમાણેનું બન્યું છે.
એમાં ધર્મવંશી આચાર્યને તમે બોલાવ્યા. મહારાજે આજ્ઞા કરી શિક્ષાપત્રીમાં કે મંદિર થયે અમારા ધર્મવંશીને તેડાવવા, ધામધૂમથી બોલાવવા, ગામની પાદરે લેવા જવા, વળાવવા જવા વગેરે વગેરે વગેરે. એટલે મહારાજને ખાતરી હોય કે મંદિર સંપ્રદાયની પ્રણાલિકા પ્રમાણેનું હોય એટલે ધર્મવંશી અવશ્ય આવશે. હવે ધર્મવંશી ઓગણીસ વીસ કરે, આગા પાછા થાય કે ભાઈ કેટલું આપશો તમે અમને, એવી વાર્તા કરે ને ત્યારે સમજી લેવાનું અક્ષરાધિપતિ પુરુષોત્તમ નારાયણની નારાજગી થાય. માટે અમે હંમેશા મૂર્તિ પ્રતિષ્ઠાના પ્રસંગોમાં બહુ ઉમંગ ઉત્સાહથી આવીએ છીએ. અમને કઈ ટાઢ તડકો કે આ ગરમી બરમી અમને કઈ મહેસૂસ થતી નથી. અમને એમ થાય છે આ કાર્ય કરવાથી જો ભક્તજનો પ્રસન્ન થતા હોય, સંતો ખૂબ સારું કામ કરતા હોય અને જો આપણે બિરદાવતા હોઈએ અને એનાથી ભગવાન રાજી થતા હોય તો આનાથી મોટો લાભ કયો હોઈ શકે. તે માટે બહુ પ્રેમથી આવ્યા છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે વાવ વિસ્તારની અંદર ખૂબ સારો સત્સંગ થાય, મજબૂત થાય, સમૃદ્ધ થાય, દ્રઢ થાય, નિયમ પ્રમાણેનો થાય. વ્યક્તિમાં ચોંટવાથી કોઈ ફાયદો છે નહીં. આજે સ્વરૂપ સ્વામી છે, કાલે બીજા કોઈ સ્વરૂપ સ્વામી હશે. આજે આ મહારાજ બોલે, કાલે બીજો મહારાજ બોલશે. માણસને ચોંટો ને તો બહુ માથાકૂટ થાય. આ માવજીભાઈને પૂછો, છે કે નહીં? મારે ઘરે આવ્યા હતા, બહુ મોટો સત્સંગ કર્યો હતો. તો વાલા ભક્તજનો, સત્સંગ સમજણનો છે, આમાં ઘેલાપણાનું વેવલાગીરીનું કોઈ કામ છે નહીં. મહારાજ એવા ઘણા બધા શબ્દો શ્રીજી મહારાજે વચનામૃતમાં કહ્યા. ઘેલાને કઈ ખબર પડે નહીં, ગબરગંડને કશી ખબર પડે નહીં, એવા બધા શબ્દો વાપર્યા. શ્રીજી મહારાજ કહે છે જ્ઞાની ભક્ત હોય ને એ જીતેન્દ્રિય છે. માટે જ્ઞાની બનો. ગામ આખાને ગુરુ બનાવતા પહેલા પોતાના ગુરુ બનો. શિક્ષાપત્રીને વચનામૃતનો અભ્યાસ કરો, નહીં તો મારી જેવો કોઈ પણ તમને પોપટ બનાવી દે. સમજાય છે કે નહીં? થોડુંક આવી ભાષા વાપરવી પડે, કારણ કે બહુ બધું ધર્મ જ્ઞાન વૈરાગ ભક્તિ જીવાત્મા પરમાત્મા પરમાત્મા કરીએ ને તો ઘણી વાર ઉપરથી બમ્પર જાય. માટે જે કોઈ સામાન્ય વસ્તુ લેવા જઈએ છીએ એનો પણ કેટલો તપાસ કરીએ છીએ. કોઈ મોબાઈલ લેવો હોય, ટીવી લેવું હોય, ફલાણું હોય, ફ્રીજ હોય, ગાડી લેવી હોય, જેનું એક બહુ નિશ્ચિત આયુષ્ય છે, છતાં પણ ગાંઠના પૈસે લઈએ છીએ તો બહુ વિચાર કરીએ છીએ. તો આ જીવાત્માના કલ્યાણ માટે શ્રીજી મહારાજે સંપ્રદાય સ્થાપ્યો છે. પરમહંસોએ આની અંદર અતિશય પરિશ્રમ કર્યો છે, એનો એક સેકન્ડ એની કલ્પના ન કરી શકીએ. એટલું માન અપમાન સહન કરીને કેવળ પોતાના ઈષ્ટદેવને રાજી કરવા માટે એ પરમહંસોએ અતિશય દાખલો કર્યો હોય અને આપણને આ સત્સંગ પ્રાપ્ત થયો. પછી આપણે એર કન્ડિશનમાં બેસીએ ને તો આપણને ઓલા હેતુ ભૂલાઈ જતા હોય. માટે વાલા ભક્તજનો, સત્સંગને સમજવું બહુ જરૂરી છે. ધર્મજીવન સ્વામી હોય ને એમની પાસે થોડીક વાર બેસીએ ને તો બહુ આનંદ આવે. અમારા દેશ પરદેશમાં સાથે હોઈએ, વચનામૃતના બહુ તજજ્ઞ અભ્યાસુ છે, એક એક શબ્દો પકડતા હોય. આજકાલ બધી વાતો થાય ને કે આ તો ફલાણા છે, આ તો ઢીકણો છે, આ તો મુક્ત થઈ ગયેલા. મુક્ત કઈ એમ થવાય છે? મુક્તાનંદ કહે સુગમ સિદ્ધિ કરી દે કે એમ સુગમ સિદ્ધિ છે? પુરુષ પ્રગટ પુરુષોત્તમનું જે દર્શન કરશે એ મૂળ રહસ્ય છે. તો પ્રગટ પુરુષોત્તમનું દર્શન કર્યું આપણે? પ્રગટ પુરુષોત્તમનું જે દર્શન કરશે કાળ કર્મથી છૂટી કુટુંબ સહિત તરશે. તો વાત આ છે. હવે આ બધું રહસ્ય અમની પાસેથી જાણવા મળે, બાકી તો બધું લોલમ લોલ હાલે. જય સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, બહુ થઈ ગયું કલ્યાણ. એમ કલ્યાણ હોતું નથી ભાઈ, આ બહુ મડાગાંઠ વાળી વસ્તુ છે. કોઈ ડોક્ટર પાસે બેસીને બે ચાર પાંચ વખત આપણે સાંભળી લીધું હોય કે ભાઈ એપેન્ડિક્સ નું ઓપરેશન આમ કરાય ને ઓલું આમ કરાય ને ઓલું આમ કરાય, એમ કઈ કોઈનું ચીરી ન નખાય. એના માટે એનો અભ્યાસ કરવો પડે. માટે એનો મહિમા એ સહિત શાસ્ત્રનો અભ્યાસ કરવો પડે, કેમ કે શાસ્ત્રની અંદર મહારાજની વાત, બાકી વાતો મહિમાની હોય છે પણ શાસ્ત્ર મુખ્ય હોય છે. તે પ્રમાણે આપ તો કરજો. ફરી વખત કહું છું, બહુ આનંદ આવ્યો. ભલે બધા કહેતા હોય મારે આમ કરે તેમ કરે, તમે બધા આટલા બધા પ્રસંગો લઈને બેઠા તો અમે જઈએ ક્યાં? સ્વામી ઘણી વાર શું થાય, હરિભક્તોનો ભાવ હોય, સૌરાષ્ટ્રવાસી ભક્તો કાઠિયાવાડી ભક્તો છે ને આગતા સ્વાગતામાં નંબર વન હોય. આ બધી ખવડાવે પછી તોય કે તમે તો ખાતા જ નથી, ધોખો કરે આપણી યાર. હવે આપણે એના કીધા પ્રમાણે ખાઈ લઈએ અને શરીર વધી જાય તો કે અમે તો મારા તમને પ્રેમ કરીએ, પણ તમારે ધ્યાન રાખવું જોઈએ ને. એટલે આ બેવડી વસ્તુ છે. તો બધી વસ્તુમાં બેલેન્સની વાત છે. તો અંતમાં ભગવાન શ્રી હરિ તમારા સૌનું ખૂબ મંગળ કરે. જેમણે જેમણે આ વાવ મંદિરમાં અત્યારે સેવા કરી છે, આગળ કરવાના છે. સરસ મજાની સંતોની વ્યવસ્થા છે. સુવ્રત મુનિ સ્વામી નાની ઉંમરમાં બહુ એક સારા સાધુ આપણી ત્યાં તૈયાર થયા છે, એનો આપણને ગૌરવ છે. તો આ લોકો કથા વાર્તા કરશે. બાકી સુરતની અંદર વિવિધ સ્થાનોમાં રહેતા સંતો દ્વારા પણ સત્સંગનું ખૂબ પોષણ થાય છે. મેં તો એવો સંકલ્પ એક કરેલો છે કે મારી હયાતીમાં મારા આચાર્યપણા તળે સુરતની અંદર એક સો સ્થાન થવા જોઈએ. That's all. જે દિવસે સો થઈ ગયા ને તે દિવસે અમે રજા લઈ લેશું. જેટલી તમારી ઈચ્છા, તમારે અમને જેટલો સહન કરો તો જેટલા જલ્દી મંદિર કરો. તો ભગવાનના ચરણમાં પ્રાર્થના, શ્રી હરિ તમારા સૌનું ખૂબ મંગળ કરે, નારાયણ મુનિ દેવની પૂર્ણ કૃપા રહે એવી પ્રાર્થના સાથે અમારા ભાવથી જય સ્વામિનારાયણ.
એકવાર જોરદાર તાળીથી ઊંચા હાથ કરી પૂજ્યપાદ મહારાજ શ્રીના રૂડા આશીર્વાદને વધાવીએ. ભગવાન સ્વામિનારાયણની વાણી, ભગવાન સ્વામિનારાયણના શાસ્ત્રો, એ સંપ્રદાયની મર્યાદા એ જ્યારે આપણને પૂજ્યપાદ મહારાજ શ્રીના આશીર્વાદમાં આપણને જ્યારે સાંભળવા મળતી હોય, આ બહુ મોટા ભાગ્ય કહેવાય. શિક્ષાપત્રીની અંદર ભગવાન સ્વામિનારાયણે લખ્યું કે મારા આચાર્ય જે સ્વરૂપની પ્રતિષ્ઠા કરી હોય એ સ્વરૂપ પૂજનીય છે અને વંદનીય છે, બાકીના સ્વરૂપો નમસ્કાર કરવાને યોગ્ય છે. ત્યારે અંતે ભલા ભક્તો, આ મંદિર લક્ષ્મીનારાયણ દેવના તાબાનું થયું. ત્યારે હું જે કોઈ ભક્તોને જલ્દી આવજો જેના નામ બોલું. વડતાલ લક્ષ્મીનારાયણ દેવ તાબાનો ખેડા એ ચૌદ સત્તર નો સંપૂર્ણપણે આ મંદિરનો દસ્તાવેજ ત્યારે અર્પણ કર્યો છે. ભલા ભક્તો, બધા ભક્તોએ ખૂબ સેવા કરી. હું યાદ કરીશ એ ભક્તોને પણ કે જે ભક્તોએ એકારે જમીન લીધી, પૈસા દેવાના હોય તો એણે વિના વ્યાજે લોન પણ આપણને આપી. આજે પણ એક કરોડ ને વીસ લાખ સવા કરોડ જેવું હજી પણ થોડુંક લોન જેવું છે, પરંતુ ધીરે ધીરે એ સત્સંગની અંદર સેવા આવતી જશે, એમ પૂરી પણ થતી જાય. એ ભક્તોએ ખૂબ મોટી એકવાર જોરદાર તાલિકા વદનથી આપણે બંને બતાવીએ. અને એનાથી મોટી વાત એ કરીએ કે વડતાલ લક્ષ્મીનારાયણ દેવના નામથી અમે કોઈને કે વાત કરી કે તાબાનું મંદિર કરવું છે, જમીન સંપાદન કરવી છે. ઘણા ભક્તો કે હવે સ્વામી પહેલા દસ્તાવેજ થાય પછી તમને દાન અર્પણ કરીએ. કીધું આ થશે. અને ભક્તોએ અનેક એવા ભક્તો છે કે એણે સંતોમાં વિશ્વાસ રાખે, કારણ કે ઘણી વખત ઉઘરાણા થઈ ગયા પછી જ્યારે તાબાનું નથી થતું ને તો એ બહુ દુઃખ થતું હોય છે. ત્યારે અનેક ભક્તોએ અમારા પર વિશ્વાસ રાખીને એને સેવા કરી. એકવાર જોરદાર તાલિકા વાદનથી આપણે એમને વધાવીએ. ભલા ભક્તો, અંતે આ મંદિરનો દસ્તાવેજ પૂજ્યપાદ મહારાજશ્રીના ચરણોમાં આપણે અર્પણ કરવો છે. તો આ મંદિરના નિર્માતા પૂજ્યપાદ અમારા ગુરુ પધારશે. તેમજ વિનીતભાઈ, જે કોઈ ભક્તોના નામ લો જલ્દી આવજો. દિલીપભાઈ દાણી, ઘનશ્યામભાઈ ઝુમરાળા, ઘનશ્યામભાઈ અમરેલી, છગનભાઈ કરંજ મંદિરના પાંચે પાંચ ટ્રસ્ટીશ્રીઓ તેમજ કિરીટ કાકા આણંદ અને હસમુખભાઈ દેસાઈ, ધનજીભાઈ ડુંગરાણી, આ બધાએ ભક્તો જેના નામ બોલો ધનજીભાઈ આવો ફટાફટ. અને સાથે સાથે આપણે પૂર્વ ધારાસભ્ય શ્રી વીડી ઝાલાવાડિયા સાહેબ આવો. એકવાર જોરદાર તાલિકા વદનતી હસમુખભાઈ બે ઘડી.
એ હારે હરિ કૃષ્ણ હૈયા મારે હાર છે હો, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. હરિ કૃષ્ણ હૈયા મારે હાર છે હો, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. મારા વીણા તણો શણગાર છે હો, અળગો મેલું હવે દૂરથી રે. હરિ કૃષ્ણ હૈયાનો મારે હાર છે હો, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. હું તો જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. હું તો
એકવાર ઊંચા હાથ કરી જોરદાર તાલિકા વદનથી આ વિધિને આપણે વધાવીએ.
સંપૂર્ણ આયોજન બધા લક્ષ્મીનારાયણ દેવના તાબાને અર્પણ. અત્યારે અંતે સમાપનની આ ઉત્સવની પૂજ્યપાદ મહારાજશ્રીની એની આપણે આરતી કરશું. પૂજ્યપાદ એમાં સંતો અમારા ગુરુ પધારશે. વિષ્ણુ પ્રકાશ સ્વામી કુબેરનગર, ન્યાલકરણ સ્વામી કણબા, મુક્ત સ્વરૂપ સ્વામી બગસરા, મુક્ત સ્વરૂપ સ્વામી સરદાર, બધાય સંતો અહીં સર્વે હરિભક્તો વતી સંતો પધારશે ઠાકોરજીની અંતિમ પૂર્ણાહુતિની આરતી માટે. ગુરુ મંત્ર અહીં લેવાય છે. બધા ભક્તો ગુરુ મંત્ર એ સત્સંગનો મૂળ પાયો છે. જે કોઈ ભક્તોએ ગુરુ મંત્ર લીધું, શિક્ષાપત્રીમાં મહારાજ એને આજ્ઞા કરી, એની દરેક કાર્યો પરમાત્મા સ્વીકારે છે. તો આરતી લાવશો. વિષ્ણુ પ્રકાશ સ્વામી, પૂજ્યપાદ લક્ષ્મણજીવન સ્વામી, હરિનારાયણ સ્વામી વેડ રોડ, અહીંયા આવે છે. સત્સંગ પ્રચારક સ્વામી ઇટાળવા, ચોથાણદીન જગત પ્રકાશ સ્વામી, બધા વડીલ સંતો.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળ, સહજાનંદ દયાળ, બળવંત બહુ નામ ચરણ સરોજ તમારા વંદુ કર જોડી, પ્રભુ વંદુ કર જોડી, ચરણે શીશ ધરાખી, ચરણે શીશ ધરાખી, દુઃખ નાખ્યા તોડે આય અવસર, કરુણા નિધિ કરુણા બહુ કીધી, પ્રભુ કરુણા બહુ કીધી, મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સીધી, પ્રભુ જય સદગુરુ સ્વામી. બોલો હરે કૃષ્ણ મહારાજ.
આજના ઉત્સવની જય. એકવાર જોરદાર તાલિકા વાદનથી આપણે આ ઉત્સવને વધાવીએ. હવે પૂજ્યપાદ મહારાજશ્રી અન્નકૂટની આરતી કરવા માટે પધારશે. સંતો મહારાજશ્રીનું પૂજન કરવા માટે હાલ હોય તો તો બધા ભક્તો એ મંદિરની અંદર અન્નકૂટની આરતી થશે, તો વહેલા સર અહીંયાથી પધારો.